ગીતા જયંતીએ શિક્ષણ વિભાગ દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. હવે ધોરણ છ થી બારમાં ગીતાના પાઠ ભણાવવામાં આવશે. શિક્ષણ મંત્રીની ઉપસ્થિતિમાં નવા પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું છે. રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા આ પુસ્તકને તૈયાર કરવામાં આવ્યું છે. ગીતાના મંત્ર ગુજરાતી ભાષાંતર સાથેનું આ પુસ્તક છે. વર્ષ બે હજાર ચોવીસના નવા સત્રથી તેને અભ્યાસમાં સમાવવામાં આવશે.
મૂલ્યો અને સિદ્ધાંતોના પહેલા ભાગના પાઠ્યપુસ્તકના વિમોચન થયું છે. ટૂંક સમયમાં આવતા એક બે મહિનામાં ભાગ બે અને ભાગ ત્રણ પણ વિમોચન થશે. ભાગ એક, બે અને ત્રણ છ, સાત, આઠ ના તમામ બાળકોને વિતરણ કરીને એના અભ્યાસ ચાલુ થશે. વિશેષ બાળકોના અંદર રુચિ જાગે, એમના અંદર વધારા એક આકર્ષણ આવે એટલા માટે આ પિક્ટોરિયલ ફોર્મેટમાં બનાવવામાં આવ્યા છે. અને જે રીતે અમર ચિત્રકથા વગેરે અમે વાંચતા હતા નાના બાળક તરીકે, એ જ ફોર્મેટમાં, એ જ ક્વોલિટી સાથે, સુંદર ક્વોલિટી સાથે આ પુસ્તકના તૈયારી કરવામાં આવી છે.
પરનો કાબુ, સ્થિત પ્રજ્ઞતા. આમ તો પહેલું ડિપ્રેશનમાં કોઈ વ્યક્તિ પૃથ્વી પર આવ્યું હોય તો એ અર્જુન છે. અર્જુન જ્યારે ડિપ્રેશનમાં આવ્યા ત્યારે ભગવાને એમને સમજાવ્યું અને એને ડિપ્રેશનમાંથી બહાર કાઢ્યા. તો આજે હું જોઈ રહ્યો છું દસમા ધોરણ, બારમા ધોરણ યુવાનો નાની નાની બાબતોમાં ડિપ્રેશનની આવી જાય છે, ત્યારે સ્થિત પ્રજ્ઞતા એ ગીતા શીખવે છે, એ સિદ્ધાંતો આની અંદર. મૂલ્યનિષ્ઠતા એ ગીતા શીખવે છે, એ સિદ્ધાંતો આની અંદર.
સૌભાગ્ય છે કે શિક્ષણ વિભાગમાં જવાબદારી મળ્યા પછી આ એક પુણ્યનું કામ અને સારું કામમાં, દૈવી કાર્યોમાં બધા સહભાગી બનવાનું મને પણ સૌભાગ્ય પ્રાપ્ત થયું. પણ પુનઃ મારી પૂરી ટીમ, શિક્ષણ વિભાગની ટીમ, પાઠ્યક મંડળની ટીમ, અમારા સરકારના અમારા મંત્રીશ્રીઓ અને સાથે અમારા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, બધાના આશીર્વાદ, સંતો મહંતોના આશીર્વાદ, આ બધાના આશીર્વાદથી આ દૈવી કાર્યમાં આપણે આગળ વધી રહ્યા છે. અને આવનારા સમયમાં સો ટકા આપણા વિદ્યાર્થીઓ આવનારા સમયમાં સંસ્કારવાન, પ્રજ્ઞાવાન, બુદ્ધિવાન અને પરિવાર નિર્માણ, વ્યક્તિ નિર્માણના માર્ગે મિત્રો આગળ વધશે. હું સૌને ઢેર સારી શુભકામના પાઠવું છું. ધન્યવાદ.